ભીમાશંકર જ્યોતિર્લિંગની કથા અને મહત્તા. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને પરમશક્તિ અને ત્રિલોકના સ્વામી માનવામાં આવે છે. તેમના અનેક સ્વરૂપો અને લીલાઓમાંથી એક છે જ્યોતિર્લિંગ, જે સ્વયં ભગવાન શિવના પ્રકાશ સ્વરૂપનું પ્રતીક છે. ભારતમાં આવા બાર પવિત્ર જ્યોતિર્લિંગ સ્થાનો છે, જેમાંનું એક ભીમાશંકર છે. આ મંદિર મહારાષ્ટ્રના પુણે શહેરની નજીક સહ્યાદ્રી પર્વતમાળાના ગાઢ જંગલોમાં આવેલું છે. આ સ્થાનની કથા અનેક પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે. ભીમાશંકર જ્યોતિર્લિંગની કથા. ભીમાશંકર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ સાથે જોડાયેલી મુખ્ય કથા શિવપુરાણમાં જોવા મળે છે. આ કથા રામાયણ કાળની છે. રાવણના નાના ભાઈ કુંભકર્ણનો એક પુત્ર હતો, જેનું નામ ભીમા હતું. ભીમાએ ક્યારેય તેના પિતાને જોયા ન હતા, કારણ કે તેમનો જન્મ થયા પછી તરત જ ભગવાન રામે કુંભકર્ણનો વધ કરી દીધો હતો. ભીમા અને તેની માતા કરકટી સહ્યાદ્રી પર્વતમાળાના જંગલોમાં રહેતા હતા. એક દિવસ ભીમાએ તેની માતાને તેના પિતા વિશે પૂછ્યું. કરકટીએ તેને કુંભકર્ણ અને ભગવાન રામ વચ્ચેના યુદ્ધ વિશેની બધી વાત કરી. જ્યારે ભીમાને ખબર પડી કે ભગવાન રામે તેના પિતાને માર્યા હતા, ત્યારે તે ખૂબ જ ક્રોધિત થયો અને ભગવાન રામ સામે બદલો લેવાનું નક્કી કર્યું. આ માટે તેણે કઠોર તપસ્યા કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજી ભીમાની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેને અપાર શક્તિનું વરદાન આપ્યું. શક્તિશાળી બન્યા પછી ભીમાએ સમગ્ર પૃથ્વી પર હાહાકાર મચાવવાનું શરૂ કર્યું. તેણે દેવતાઓ અને મનુષ્યોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. તેની શક્તિનો અહંકાર એટલો વધી ગયો કે તેણે બધાને તેની પૂજા કરવા માટે મજબૂર કર્યા. તે સમયે કામરૂપેશ્વર નામના એક રાજા ભગવાન શિવના પરમ ભક્ત હતા. ભીમાએ તેને શિવની પૂજા બંધ કરીને તેની પૂજા કરવા કહ્યું. રાજાએ આ વાતનો ઇનકાર કર્યો અને કહ્યું કે તે ફક્ત ભગવાન શિવની જ પૂજા કરશે. આનાથી ગુસ્સે થઈને ભીમાએ રાજાને કેદ કરી લીધો. જેલમાં પણ રાજાએ માટીનું શિવલિંગ બનાવીને તેની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. જ્યારે ભીમાને આ વાતની ખબર પડી, ત્યારે તેણે ગુસ્સામાં તલવાર વડે શિવલિંગને તોડવાનો પ્રયાસ કર્યો. જેવો તેણે શિવલિંગ પર તલવાર ઉગામી, ત્યાં જ શિવલિંગમાંથી ભગવાન શિવ પ્રગટ થયા. ભીમા અને ભગવાન શિવ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. અંતે ભગવાન શિવે પોતાની હુંકાર ગર્જનાથી ભીમાનો વધ કર્યો. આ ઘટના પછી બધા દેવતાઓ અને ઋષિમુનિઓ ત્યાં પ્રગટ થયા અને ભગવાન શિવને ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે નિવાસ કરવા વિનંતી કરી. દેવતાઓની વિનંતીથી ભગવાન શિવે ભીમા નામના રાક્ષસનો નાશ કર્યો હતો તે સ્થાન પર જ્યોતિર્લિંગ તરીકે સ્થાયી થવાનું સ્વીકાર્યું. ત્યારથી આ સ્થાન ભીમાશંકર જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ કથા સાથે જોડાયેલી બીજી એક રસપ્રદ વાત એ છે કે ભીમા નામના રાક્ષસ સાથેના યુદ્ધ પછી ભગવાન શિવના શરીર પરથી પરસેવાની ધારાઓ વહી હતી. આ પરસેવાથી જ ભીમા નદીનો ઉદ્ભવ થયો, જે આ મંદિરની નજીકથી વહે છે. મહિમા અને ધાર્મિક મહત્વ. ભીમાશંકર જ્યોતિર્લિંગનો ધાર્મિક મહિમા અત્યંત ઊંચો છે. આ સ્થાન વિશેની કેટલીક મહત્વપૂર્ણ વાતો.
બાર જ્યોતિર્લિંગમાંનું એક, ભીમાશંકર ભારતના બાર મહાજ્યોતિર્લિંગમાંનું છઠ્ઠું જ્યોતિર્લિંગ છે. આ સ્થાનો પર ભગવાન શિવ સ્વયં પ્રકાશના રૂપમાં પ્રગટ થયા હતા. પાપનાશક. એવું માનવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ સૂર્યોદય પછી ભીમાશંકર જ્યોતિર્લિંગના દર્શન કરે છે, તેના બધા પાપોનો નાશ થાય છે અને તેને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. પ્રકૃતિ અને આધ્યાત્મિકતાનું મિલન. ભીમાશંકર મંદિર ગાઢ જંગલો અને પહાડોની વચ્ચે સ્થિત છે. આ સ્થાનની કુદરતી સુંદરતા અને શાંત વાતાવરણ ભક્તોને આધ્યાત્મિક અનુભવ આપે છે. અહીંનું વાતાવરણ મનને શાંતિ પ્રદાન કરે છે. ભીમા નદીનું ઉદ્ભવ સ્થાન. આ મંદિરની નજીકથી જ ભીમા નદીનો ઉદ્ભવ થાય છે, જે આગળ જઈને કૃષ્ણા નદીમાં ભળી જાય છે. ભક્તો માને છે કે આ નદીમાં સ્નાન કરવાથી શારીરિક અને માનસિક શુદ્ધિ થાય છે. અન્ય દેવતાઓ. મંદિરમાં મુખ્ય શિવલિંગ ઉપરાંત અન્ય દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત છે, જેમાં ગણેશજી, શનિદેવ અને ભૈરવજીનો સમાવેશ થાય છે. શ્રદ્ધા અને માન્યતા. ભક્તોની દ્રઢ શ્રદ્ધા છે કે ભીમાશંકર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમને શિવજીના આશીર્વાદ મળે છે. આમ, ભીમાશંકર જ્યોતિર્લિંગ માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો એક અદ્ભુત ભાગ છે. તે શ્રદ્ધા, શક્તિ અને પ્રકૃતિની ભવ્યતાનું પ્રતીક છે.